હાલ ઉનાળાની કાળઝાળ ગરમીનો અહેસાસ સૌ કોઈ કરી રહ્યા છે, ત્યારે રસ્તા ઉપર ઉભા રહીને ટ્રાફિક સહિતની બાબતનું સંકલન કરતા પોલીસ કર્મચારીઓને ઠંડકનો અહેસાસ કરાવવા માટે કિન્નરો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. નવોદય ટ્રસ્ટ દ્વારા ગરમી વચ્ચે પણ પોતાની ફરજ નિભાવતા પોલીસ કર્મીઓને છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરેક સર્કલ પર જઈને આકરા તાપમાં ફરજ બજાવનારા કર્મચારીઓને ઠંડી છાશ સાથે પાણી પીવડાવવામાં આવ્યું હતું. નવોદય ટ્રસ્ટના નુરી કુંવરે કહ્યું કે હાલ હીટ વેવનો સમય ચાલી રહ્યો છે, ત્યારે રક્ષકોની રક્ષા માટે અમે કંઈક વિચાર્યું હતું, જેમાં અમે છાશ વિતરણનું કામ હાથ ધર્યું છે. ટ્રાફિક જવાનોથી લઈને તમામ જવાનો જે કાયદાના રક્ષણ માટે થઈને રસ્તા પર ઊભા રહે છે, ત્યારે તેમના માટે અમે બહિષ્કૃત ગણાતા સમાજ દ્વારા આ પ્રયાસ કર્યો છે. ત્યારે અમે આગામી સમયમાં પણ અનેક કાર્ય કરતા રહીશું. આજે દરેક સર્કલ પર જઈને છાશ વિતરણ કર્યું છે. પોલીસની કામગીરીથી પ્રેરિત થઈ છાશ વિતરણ કરાઈ છે. પોલીસ અધિકારીએ કહ્યું કે ટ્રાફિક બ્રિગેડથી લઈને તમામ પોલીસ કર્મચારીઓ જે રસ્તા પર જવાબદારી નિભાવે છે, ત્યારે તેમને લૂ લાગવા સહિતના, ડિહાઇડ્રેશન સહિતના પ્રશ્નો ઊભા થતા હોય છે, ત્યારે આ સંસ્થા દ્વારા થયેલા પ્રયાસને અમે બિરદાવીએ છીએ. નવોદય ટ્રસ્ટ દ્વારા જે જાગૃતિના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, જે સરાહનીય છે. છાશ અને પાણીના વિતરણ દરેક પોઈન્ટ પર જઈને કરવામાં આવી રહ્યા છે.
અ, મારું નામ સૈયદ તોફિક છે. આપણું પાછલા ઘણા વર્ષોથી નવોદય ટ્રસ્ટની સ્થાપના થઈ ત્યારથી નવોદય ટ્રસ્ટનો કો ફાઉન્ડર છું. મારી જોડે નૂરી કુંવર કરીને જોડાયેલા છે, અમૃતા કુંવર કરીને જોડાયેલા છે, આપણે રિંકુબા કરીને જોડાયેલા છે અને હેતલ નાયક જે અમારી જોડે જોડાયેલા છે અને દરેક વસ્તુમાં સાથ સહકાર આપે છે. પાછલા ઘણા વર્ષોથી અમે દરેક વસ્તુને લોકોને સમાજમાં એક સારું ઉદાહરણ પૂરું પાડી શકીએ એના હિસાબે અ, કિન્નર સમાજ દ્વારા પણ અમે આજરોજ છાશ અને પાણીનું વિતરણ કરી રહ્યા છે. લગભગ અમે સુરતના ઘણા બધા એવા એરિયા કવર કરી રહ્યા છે. તાજા ગરમીના અંદર લોકોને અ, પાણીની તરસ લાગી શકે છે, તો એક અ, જે ટ્રાફિકના પોલીસ જવાનો છે તે લોકો તાજા ગરમીમાં લોકોની સેવા માટે તત્પર ઊભા રહીએ છે. તો એ એ વિચારધારાને એક માઇન્ડમાં લઈને અમે આજે છાશનું વિતરણ કરવા કર્યું છે. એની સાથે સાથે અમે કુંડા વિતરણનું કામ પણ કરી રહ્યા છે, જે પક્ષીઓને પાણી પૂરું પડી રહે એના માટે. અ,
બોલતા જીવ મતલબ માણસ અને અબોલ પશુ પક્ષીઓ, આ વિચાર અને કેટલા સમયથી આ ચાલુ કર્યું છે અને કેટલા દિવસ સુધી આ ચાલશે?
અબોલ પક્ષી પશુ પક્ષીઓ માટે તમે પાછલા બે વર્ષથી કુંડા વિતરણ કરી રહ્યા છે. આપણા જે ચકલાઓ છે, આપણા જે રોડ પર ફરતા આપણા કૂતરાઓ છે, એમને પણ પાણી મળી મળી રહે, કારણ કે કોઈને કહી નથી શકતા, પરંતુ પાણીની નીડ, પાણીની જરૂરિયાત બધાને જ છે. એ હિસાબે અમે કેટલા બે વર્ષથી કુંડા વિતરણનું આયોજન કરી રહ્યા છે. સાથે સાથે પાણી અને છાશનું આયોજન તો અમે અ, દર વર્ષે ગરમીમાં, તાજા ગરમીમાં કરીએ જ છીએ.
આ કેટલા દિવસ સુધી ચલાવવાનો વિચાર સાથે કામગીરી છે?
અ, જ્યાં સુધી જ્યાં જ્યાં સુધી ગરમીનું વાતાવરણ રહેશે ત્યાં સુધી અમારા સમ- સમાજના લોકો અ, એના આગળ આ કાર્યક્રમ દરેક એરિયામાં અલગ અલગ રીતે ચાલુ રાખશે.
કેટલા લીટર છાશ લગભગ ખતમ થઈ જાય છે?
અમારો એક જ્યારે એક એરિયો અમે કવર કરી છે ત્યારે ઓછામાં ઓછા બસો લીટર છાશ જેવી અમારી પૂરી થઈ જાય છે.
મારું નામ કૃષ્ણા નાઈ છે. હું નર્વોદય ટ્રસ્ટ સાથે જોડાયેલી છું.
કેટલા વર્ષ પહેલાં ટ્રસ્ટની સ્થાપના થઈ ને અત્યારે ગરમીમાં શું સેવાકીય કામગીરી તમે કરી રહ્યા છો?
આ ટ્રસ્ટની સ્થાપનાને બે વર્ષ જેવું થઈ ગયું છે અને અમે સોશિયલ વર્ક કરી રહ્યા છીએ, જેમ કે હવે ભર તડકામાં જે ટીઆરબી જવાનો અમારા માટે સેવા ફાળવી રહ્યા છે, તો એ લોકોને આટલી ભર ગરમીમાં અમે છાશ અને પાણીનું વિતરણ કરી રહ્યા છીએ.
બેન, કેટલા સમયથી આ કામગીરી તમે ચાલુ કરી? ગરમી તો ખરા સમયથી થઈ ગઈ અને
અમે બે બે વર્ષથી આ કામગીરી કરી રહ્યા છીએ. ગરમીમાં કુંડા વિતરણ છે, પછી આપણે જે શું કહેવાય, સફાઈ કામદારના જે બહેનો છે એમને સાડી વિતરણ કરેલું છે. એવી રીતના નાના મોટા અમે સોશિયલ વર્ક કરી રહ્યા છીએ.
અત્યારે ગરમીમાં જે છાશ વિતરણ છે તો કેટલા કેટલા લીટર રોજ છાશ આપી દો છો તમે આ ટીઆરપી જવાન અને બીજા શહેરીજનોને, રસ્તે ચાલતા રાહદારીઓને?
એ તો હવે જે રીતનું અમે કરી રહ્યા છીએ, હવે ઘટી જાય છે તો પાછી અમે મંગાવીને પાછી એ રીતના પૂરું કરીએ છીએ. અમારાથી બને એટલા લોકોને પહોંચાડીએ છીએ.
કે કેટલા લોકો આમાં જોડાયેલા છે તમારા સમાજના બધા ભાઈઓ બહેનો?
અમારા સમાજના ઘણા લોકો જોડાયેલા છે આ વસ્તુમાં, તો અમે સાથે મળીને આ કામ કરી રહ્યા છીએ.
આને વિચાર કઈ રીતે આવ્યો બેન આ સારું કામ કરવાનો?
વિચાર એવા અમારા જે પ્રેસિડેન્ટ.